એ ભુવાએ માર્યો હોત?
હા, ભુવાએ છેલ્લે મારે સુધી કે આ વસ્તુ બહુ કાઠી છે, આને કાઢવી બહુ અઘરી છે.
તે માર્યો એને?
હા, મારે એટલે રાયના હાડકા મારા હતા.
બોલો જો, હવે મારવાથી ભૂત જાય?
હા.
અને પછી હું બોલું છું ને એટલે ભુવાઓ એવું કે છે કે અમારા વિશે બોલે છે, તારી મારવાનું હોય કોઈ?
હા,
મારી એ કોયડા જોઈને મને આંખમાં આંસુ આવી ગયા હતા. પછી મેં રડીને માનતા લીધેલી તમારી.
અરે તો ગોડાઓ, આવું જંતર મંતર આટલી બધી આ અંધશ્રદ્ધા કહેવાય. જો આના અંધશ્રદ્ધા કહેવાય કે ચુડેલ ભૂત ડાકણના નામે શારીરિક પીડા આપવી, આ અંધશ્રદ્ધામાં ગણાય.
મારી એટલે કેવું થયું, મેરેજ કર્યું ને ચોથા મહિનાની અંદર એનું મેરેજ હતું. મેરેજ કર્યા પછી 10 દિવસ પછી આવું થયું. એટલે મને કેવું કે બધા કુટુંબી વાળે એવું કીધું કે આપણે અહીં લઈ જા, ત્યાં લઈ જા, ત્યાં લઈ જા. એ લોકોએ મને કીધું એ પ્રમાણે મેં ફર્યા કર્યો, એ પ્રમાણે પૈસા મેં કાઢ્યા કર્યા. 3-4 મહિના સુધી મેં 2.5-3 લાખ રૂપિયા પૂરા કરી દીધા. પછી આ છોકરો એ ઘરેથી ભાગી ગયો, ઘરે કહ્યા વગર. 10 વાગે મને ફોન કર્યો, છોકરો અહીંયા ઘરે આવે છે. એમણે માનતા લીધી, પછી મને ફોન કર્યો, પછી મેં માનતા લીધી કે મારી સારું થઈ જશે તો હું ચાલતો આવીશ મારો પરિવાર લઈને, અને 5000 એક રોકડા મૂકીશ ને 5 શ્રીફળની તોરણ બાંધીશ, 1 કિલો પેડા લઈ જઈશ.
એ તમારા મનથી રાખી હતી ને એવી માનતા?
હા, મારા મનથી રાખેલી મારી.
બરોબર, એટલે આ ચાલીને આયા અને માનતા પૂરી કરી.
હા, ચાલીને આયા. હા, માનતા પૂરી કરી મારી, સ્વીકાર કરજો માડી.
ભલે
ને નળો કોઈ દેવ હોય તો મારી બતાવજો, અને પૂજો દેવ હોય તો બી મારી બતાવજો મારી. અને મારે મારી કુળદેવી મને બતાવજો મારી.
કોઈ પાડા પર બેહેવા મહારાજ ખબર તને?
પાડા પર બેસે એવા મહારાજ તમારા પૂજાતા હોય એવું?
પાડા પર અમારા અત્યારે તો ખબર નથી, પણ ઘેડિયામાં કોઈ બાપ દાદામાં તો ખબર નથી.
અરે ભગવાન, આખો પથ્થર કાઢું તારા તો અહીં.
હા હા, છે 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 મારી, છે, પૂજાય છે.
કેવો પથ્થર? કેવો પથ્થર પૂજાય?
વ્હાઈટ પથ્થર છે, તે આગળ એક બાબરો ભૂત કરીને પૂજાય છે. એ ઘેડિયા વખતના મતલબ પૂજે છે. અમે બી પૂજીએ છીએ, મતલબ અમારા કુટુંબ જ પૂજે છે. તે વખતે કોઈ
એ પથ્થર શેનો છે?
પથ્થર છે, પથ્થરની અંદર દીવો કરીએ છીએ.
અને કોતરણી કરેલું છે, અત્યારે બધું ઘસાઈ ગયું.
હા, અત્યારે કશું નહીં માડી, અત્યારે એક પથ્થર છે ખાલી, પથ્થર નીચે.
પેલા આકૃતિ હતી,
હા
દીવો કરતા હતા.
હા, દીવો કરતા હતા માડી.
હવે શું કહું હવે તને કે હેડ. પેલા તમે તો મરઘા ને બરઘા બધું હતા.
હા માડી, હવે ખાતા પીતા નથી, પણ માડી એ વસ્તુને આપતા હતા માડી. હવે બુવાજી કહો એ પ્રમાણે બધું કર્યું માડી. હારું થઈ જાય, હારું થઈ જાય એમ કરીને બુવાજી બકરાય કરે, કુકડાય કરે.
શું કરશો કહો? અને હમણાં બાજુ તો નરું જંતર મંતર જંતર મંતર એટલું બધું, એની કોઈ સીમા નહીં.
માડી દુઃખ.
પંચમહાલ કામરૂ દેશ કહેવાય નહીં? હવે કામરૂ દેશ વાળા અહીંયા આવે છે બધા જો. <laughs> હે તો એ જો.